દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા એક્શનમાં કમિશનર હાજર થતાની સાથે જ સફાઈ સાધનો નિરીક્ષણ કર્યું. સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં કમિશનર હાજર થતાની સેનિટરીના વાહનો વસ્તુનું નિરીક્ષણ કરી કર્મચારીઓને જરૂરી સૂચના આપી હતી. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના નવનિયુક્ત કમિશનર હાજર થતાની સાથે જ એક્શન મોડમાં આવી ગયા છે. પહેલા જ દિવસે મહાનગરપાલિકા પાસે ખાસ કરીને સફાઈ માટેના કુલ કેટલા સાધનો છે તેનું નિરીક્ષણ કર્યું હતું. શહેરને સ્વચ્છ રાખવા માટે તમામ કર્મચારીઓને તાકીદ કરી હતી. આ સાથે સાથે શહેરમાં જાહેરમાં કોઈપણ જગ્યાએ ગંદકી કરવામાં આવે તેના ફોટા પાડીને દંડ કરવા પણ સૂચના આપી હતી. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બનતા લોકોની સુવિધામાં વધારો થશે તેવી લોકોએ આશા છે. શહેરમાં ખાસ કરીને ટ્રાફિક, દબાણ, સફાઈ, રોડ રસ્તાની મુખ્ય સમસ્યા છે, ત્યારે મહાનગરપાલિકા થતાં આવી સમસ્યાઓ દૂર કરવામાં આવશે તેવી લોકોએ આશા છે. તેમાં પણ ખાસ કરીને નવા આવેલા અધિકારીઓ આ બાબતે કડક વલણ અપનાવે તેવા વિશ્વાસ વચ્ચે કમિશનર નવનાથ ગવ્હાણે મંગળવારે હાજર થયા હતા. હાજર થતાની પહેલાં જ દિવસે તેમણે પાલિકા પાસેથી સફાઈ માટેના કેટલા અને કેવા સાધનો છે તેની તપાસ માટે તમામ સાધનોને રિવરફ્રન્ટ ખાસ પાસે એકઠા કર્યા અને કમિશનર સાથે એડિશનલ કમિશનર એસ.કે. કટારા, અર્જુન ચાવડા સહિતના અધિકારીઓ નિરીક્ષણ કર્યું હતું. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.